એટલે શરમ જ નથી આવતી, પણ એમ કહેવાનો મતલબ એમ છે, ના ચાલે ને યાર. આવું મૂછો પે આપકો પસીના હુઆ હૈ, દફા હો યહાં સે,
ગાઈસ
ચલ નિકલ ચલ.
ચલ નીકળ, ચલ. આવું કરાય? Unnati ખીજાય.
યાદ રાખો તમે હાવ દસ ઓવરમાં તમારે.
અબ ચલના કે પાકિસ્તાન વાળા.
આજે એને ખબર હતી, જાણી જોઈને બૈરું નથી લાવ્યો અહીંયા.
બોલિંગ છે તારી, બોલિંગ છે. સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ કસે કાય. Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. અને સન you know guys, કેમ કે વાગ્યા છે માત્ર પોણા દસ દસ. ભાઈ આજકાલ થોડા વહેલા ઉઠે છે એકચ્યુઅલીમાં. અને આ માણસ તમે જુઓ, કાલના તમે આ માણસને આ કપડામાં જોયા હશે. આ માણસ નાયા જ નથી, આ માણસ નાતા જ નથી ગાઈઝ.
નાઇટ ડ્રેસ કઈ રોજ રોજ ન બદલવાનો છે. તું અહીંથી ઘેર, એટલે તું અહીંથી દુકાન જા ને, નીકળ ને અહીંથી, પછી હું કપડાં બદલી શકું નાવા જઈને.
હા
આજ તો બે ગાડી ધોઈ છે.
ગાઈઝ, ના ભાઈ,
હા હા, જો એ ચીથરાળો લાગસ.
સ્ટાઇલ હે, દેખા દેખા અપના સ્ટાઇલ દેખા નથી તૂને. એ લોક થઈ ગયું. જય શ્રી કૃષ્ણ, જય અંબે. સો અભી ગાઈઝ મેં જા રહા હું દુકાન પે અને આજે છે મેચ ગાઈઝ. આજે કડીમાં ક્વાર્ટર ફાઇનલ મેચ છે, બરાબર છે. સો એ પણ એક આજે મજાની વાત છે અને મજા આવવાની પણ છે એમાં બહુ જ સખત, બરાબર. સો let's go, બીજું જોઈએ છીએ દિવસ કેમનો જાય છે, બરાબર છે, તમને બતાવીશું. ચાલો, ખરેખર ભાઈ કરીને બિપિન હે
બહુ કરી હવે હું તો આયન પાર્સલ જોવા મળે મને.
મને તેમાં તો કા ભાઈ આખા ગોમનો પાર્સલ લઈને આવ્યો.
મને એવું લાગ્યું પેલા, મને એમ લાગ્યું આમાંથી એક જ હે.
હા,
આ તો કે પાંચ પાર્સલ Unnati બેન નો બોલ.
એટલે શરમ જ નથી આવતી, પણ એમ કહેવાનો મતલબ એમ છે,
શેર હું કે
शिव रेसिडेंसी वो कहाँ से मैसेज आएगा तो उधर ही होगा ना यार।
પાંચ પાંચ પાર્સલ યાર, ફોન કરવો પડે. આ તો આ નહીં પોહાય, બરાબર છે, મારે ફોન કરવો પડશે. શરમ તો કરો.
ભાઈ કેટલા આપવાના? હા ભાઈ, કેટલા આપવાના?
પાંચ પાર્સલ છસો એકસઠ.
હા, પાંચ પાર્સલ ના.
એટલે પણ એક હોય પાર્સલ તો સમજ્યા આવું નથી, પણ પોચ પોચ પાંચ પાર્સલ ના ચાલે ને યાર. આવું આ ભાઈ એમ કે છે કે પાંચ પાંચ પાર્સલ છે તમારા એમ.
આ બેન તમારો રેકોર્ડ તો બનતો હે ને.
હે, એ તમારે એવું નહીં બનતું ભાઈ કે જે એના પાર્સલ વધારે આવતા હોય, જે એમના નામના, એને કઈ ગિફ્ટ બિફ્ટ આપો દિવાળી પર, મીઠાઈ બીઠાઈ, કાજુ કતરી આને વધારે ભાવે તો જરાક મોકલો.
એને કોઈ ગિફ્ટ આલે.
તમારા રેગ્યુલર કસ્ટમર છે યાર, અમે તો આલીએ અહીંયા.
મારા તરફથી આપી દો.
હા હા મુક. અરે તમે અમારા વિશે
માંડ એક તો કોક દી કેમ થયું હોય કે આજે Vlog બનાવે, એમાં ફોન ચોટે.
ના ના, બોલ બોલ, Unnati આપણા બનાવે. બોલ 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 બોલ. Unnati મૂડ ઉતરી ગયો ગાઈસ.
મૂછો પે આપકો પસીના હુઆ હૈ.
Unnati
ગાઈઝ is
આટલી મોટી દુકાન છે મારી, આવડી મોટી ગાડી છે મારી, તોય મારી રિક્ષામાં આવવું પડે, એટલી મારી ઇજ્જત છે.
અરે ઓન ચાવી આલ દો ને. આ આ બહુ થયું ઓનું. હવે ઓને કહી દો જરીક જે કેવું હોય.
ખાલી કીધું ચાવી આપો, આપી નહીં.
ગાઈઝ ઉભા રહો, ચાવી છે ને નીકળે, જલ્દી નીકળ.
એ ચાવી નીકળે તો.
નીકળ ને ભાઈ,
પેટ દેખાઈ ગયું તારું.
ભલે દેખાઈ ગયું.
આ હું ઓલું આપવાની દાનત ના હોય, આપવાની દાનત ના હોય ને.
હવે નીકળતી નહીં. રે.
કોઈ બાત નહીં. જો ફેંકી ને. હા, જિંદગીમાં અડવાની.
ઓકે, ગાડીની ચાવી હું ફેંકતો નથી, બરાબર?
હા,
આ ચાવી આપી. ઓકે,
ઓકે, ચાલુ જ છે.
હા, ગાડી તો છે.
મારે જોવું પડે ગાડીમાં ચાર્જિંગ જતું નહીં રહ્યું ને. ગાડી ચાલુ છે મારી. કાર લઈને જવાનું છે.
દફા હો યહાં સે.
ચલ નિકલ, ચલ ચલ ચલ.
ચલ નીકળ ઓય, ચલ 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 ચલ, ઓર ભોક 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 ઓર ભોક.
ભોંક તો તું રહા અભી દિખ રહા હૈ ભા ભા કરકે.
તું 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 તું
મેં નહીં ભોંકી. એ જીગુભાઈ ઉપર એક મિનિટ,
સો રૂપિયાની શરત થઈ ગઈ, બરાબર? અઢાર
કેમ
જીગુભાઈ મામલો મેદાને પાડું.
ચાલુ થઈ ને તું હારી ગઈ. ડન.
જીગુભાઈ, તમે બધાની વાઈફ બોલાય, તમે ગૌરવભાઈને કીધું કે લઈને આવજો, એક બે ત્રણ ચાર જે હોય
શું એ ગૌરવ આ નવું જો જીગુભાઈ.
સો સો બી નહીં, બે બે હજાર,
હમ
કીધું તમે?
બે બે હજાર
ભાઈ બબે હજારની અમારે શરત કે હૈદરાબાદ અઢારમી ચાલુ થઈ ગઈ ને એટલે હારી ગયો.
હા હા હા,
અઢાર પેલા રન કરી નાખ એમ.
અઢાર પેલા
હા, અઢારમી ચાલુ થઈ એટલે હારી જાય.
ચાલુ પતી જાય એવું.
એટલે ઓગણીસમી ચાલુ ના થાય એમ જીગુભાઈ એનું કેવું એમ છે.
ડન. હાલો, ઓગણીસમી ચાલુ નહીં થાય.
હા,
એના પેલા હૈદરાબાદ જીતી જાય.
જીગુભાઈ, આ મામલો મેદાને હતો, પણ ગૌરવભાઈ તો ખબર જ નથી બધાની વાઈફ આવે છે.
તમે અણી કાઢવાનું બી બંધ કરો.
તમ એ
જીગુભાઈ, આવું ન હાલે,
એ મારું નામ આવ્યું, મારું નામ આવ્યું ભાઈ જીગુભાઈ, મારું નામ આવ્યું.
આવું ન કરાય. જીગુભાઈ, તમે કેમ કીધું ને ગૌરવભાઈ ટીમના મેમ્બર નહીં?
ગૌરવભાઈ
ગૌરવભાઈ, આવું કરાય?
તો આવું કરાય, Unnati ખીજાય. અફઝલ માર ભાઈ કઈ ગયો? જો હું સાંભળતો સાંભળતો આવ્યો છું, બરાબર? હું એકલો જ હતો સાંભળવામાં.
એમને કોઈ ઇજ્જત રાખે આપણે, બધાનું અમે બોલ બોલ ના કરે.
હા એમ નહીં, પણ હું એકલો એકલો સાંભળતો સાંભળતો આવ્યો છું પેલી ગાડીમાં.
હવે પાર્ટનર મળી ગયો છે.
ત્રણ જણા હતા, તું વિચાર લે મારી હું હાલત કરી.
ના ગોઠવા દે, ના ગોઠવા દે.
બરાબર. હું છે બાપુ, કશો વાંધો નહીં, તમને જોઈ લેશું અમે. હું થયું સચિન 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 કે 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 કે
જીતી ગયો હું, જોજો હવે. બે હજાર
બે હજાર બે હજાર અઢાર પોઈન્ટ ચારે જીતી ગયું યાર જીગુભાઈ.
ક્યાં હું થયો?
બે બોલ પેલા જ અને બે હજાર.
અઢાર થઈ, ઓગણીમી કહેવાય આને.
એ
એ હા, ઓવર ઓગણીસ મી કહેવાય.
ઉભો રે, ઓગણીસમી કહેવાય, ઓગણીસમી કહેવાય.
અને અઢાર ઓવર પહેલા કીધું તું
ઓગણીસ ઓગણીસ ચાલુ નથી થયું. જો આ જોઈએ કીધું હતું.
થઈ ગઈ.
ઓગણીસ
ઓગણીસ
ઓગણીસ ચાલુ કહેવાય,
ઓગણીસ ચાલુ થઈ ગઈ, બે હજાર હારી
ચાલુ થઈ ગઈ ને,
અઢાર પૂરી થઈ ગઈ.
ગયો.
અઢાર પૂરી થઈ ગઈ.
અઢાર પૂરી.
હા, અઢાર
હા,
મેં તો અઢાર લખેલું ન આવે ને ત્યાં તો કીધું નહીં અઢાર.
પૂરી.
ના ના, ઓગણીસ કીધું હતું.
ઓકે,
એટલે ઓગણીસમી ઓવર નહીં આવે એમ.
બે હજાર આટલું ખોટું બોલીશ?
ઓગણીસમી આવી ગઈ કહેવાય.
સરસ
એ ભાઈ તું
સચિન પર આવી ગયું, સચિન પર
સરસ બધા.
તારું ચાલુ રાખીને પેલા મારા બે હજાર અપાવડાય.
અમારી શરત હતી.
બે ભાઈ, આ તો વચ્ચે આવ્યો અમે.
તારું ચાલુ જ રાખજે ત્યાં સુધી બંધ ના કરતો.
બે બે બોલ બાકી હતી ને બે હજાર ઓગણીસ
એટલે ઓગણીસમી ઓવર ના ચા
ઇજ્જત થી ઉભો રે ભાઈ, ઉભો રે. ઇજ્જત થી કોણ આયરું? ઇજ્જત ની વાત છે, ઇજ્જત થી કોણ આયરું? હું તો મારી હાર એક સેકન્ડમાં સ્વીકાર લઈ.
હાર નથી આયા.
હલવાયો.
સારું હાલો, માતાના હમ ખાઈએ આપણે.
ભલ ભલા હલવાઈ જાય ત્યાં તો.
હું માતાના હમ ખાઉં, હું જીતો.
કશું નહીં બોલું મને.
ત્યાં તો ભલ ભલા હલવાઈ જાય.
આ એકસો ને ત્રેપન રન થયા ને એટલે પાર્ટી મને કે દસ ઓવરના રન છે. મેં તું પાંચ લાખ આપું તને, દસ ઓવરમાં પતી જાય. મેં એટલે તાર મને લાખ આપવાના.
પછી હું ચૌદ ઓવર આવ્યો.
એ કે ચૌદ ઓવર. મેં તું તોય પાંચ લાખ આપું. પછી ધીમે ધીમે આવ્યો
સત્તર.
હતરે. બધું હો હો રૂપિયાની શરત મારીએ. મને કે નહીં બબે હજાર નહીં કે અઢારે.
એટલે સામે ધોની હતો, ધોની નું તો થોડું લિહાજ રાખો તમે. હાવ દસ ઓવરમાં થવા દે.
ઓ ભાઈ સાહેબ, અફઝલ, અફઝલ આપણા પાર્ટનર આયા.
बिल्कुल सही, रन नहीं है वहां पर, मुश्किलात पेश कर रहे हैं यहाँ पर।
ત્રણેય પાર્ટનરો કે તમે ખૂણામાં
લે, લે,
અમે હું, કિશન અને અફઝલ, અમારે એક ત્રિપુટી
छह के बाद सत्रह
એ ભાઈ,
તમે ત્રણેય
હા,
મેં કીધું પાર્ટનર આયા આપણા.
और विकेट भी गिरी है छह।
પાર્ટનર, સાચી વાત છે.
જીગુભાઈ, એ કેમ નહીં લાયો
लगता है इम्पैक्ट प्लेयर के रूप में
કોણ?
આયરો?
आपको देव, देखिए देव बहुत इम्पैक्ट
પેલું
એટલે આપણે આપણા ઉપર દયા કરીને આપણે કઈ બોલી ન કે ને બૈરું આવે.
प्लेयर के रूप में आपको लेंगे। देव बहुत चालाक है, पहले से ही कप्तान के सामने बिल्कुल
પેલું ના કે બાઈક વાળું હતું.
प्लेइंग इलेवन का हिस्सा है, दबाव बनाता है ना, ये
હે?
ઓલા શાહરુખ ખાન નો દર્શન, ઓલા શાહરુખ ખાન નો સીન નતો, બાઇક લઈને જતા હોય, પથ્થર મારતા હોય, તો તમને બે માણાને સ્કૂટર આપીશ, આમ હાયલું જવાનું પાસેથી પથ્થરો.
बहुत अच्छा उसकी जगह बनेगी। और प्लेइंग इलेवन जो जीती थी वो तो कंटिन्यू करेंगे ना, ये वही टीमें बदलती है, ये तो जीतने।
અફઝલ ભાઈ કહેવાનું.
હા, અફઝલ નહીં કહેવાનું જીગુભાઈ, અફઝલ ભાઈ કહેવાનું, બરાબર?
હા અફઝલ ભાઈ જ ભાઈ યાર,
હા, આ નહીં ચાલે. તમે ભાઈ કો ઇજ્જત આપો એને.
તમે અફઝલ નું લાલ કરો, બેઠા બેઠા બિચારો કશું બોલતો નહીં એ.
અફઝલ ભાઈ.
આજે
આજ वो नहीं, उसका बल्ला बोलेगा, બલ્લા.
બસ પછી બધા બધા ચૂપ રહેશે.
બરાબર ને બ્રો? હે, હા તો ઠીક, બરાબર.
હા બરો તો હાથ પડશે. તારો બરો બહુ ડેન્જર છે ભાઈ, બરો ના જ ન પડે.
પણ જીગુભાઈ, જીગુભાઈ, આપણી ટુર્નામેન્ટના ઇતિહાસમાં આપણે આખી ટુર્નામેન્ટ એક જ કેચ છૂટી છે હજુ સુધી, એક જ.
કોણે છોડે?
તારો બરો
બરો હાળો મારો બ્રો કાંઈ બોલતો નહીં. પેલું છોકરું ખુશ થાય બાજુ બેઠું બેઠું. એ શું થયું બકા?
અફઝલ ને પૂછ્યું, અફઝલ ને પૂછ્યું,
અફઝલ, અફઝલ,
તમે
અમને
એવું નથી, તને ખબર પડી? કઈ ખબર પડી?
પછી અફઝલ જ પૂછ્યું.
પેલા બે છોકરા આવ્યા, અફઝલ ને કે પાકિસ્તાન વાળા.
यहाँ पे मनुभा की
ઓ પાકિસ્તાન,
એ ઓળખી ગયો.
मनुभा की
અમને નહીં કીધું, તને જ પૂછ્યું
પણ તને જ કેમ
धारदार
ભાઈ.
પૂછ્યું?
बॉलिंग के सामने बल्लेबाज आ रहे हैं और जा रहे हैं।
ના ના, તને તને જોઈને પૂછ્યું.
સમોબાની તને
ये बनाया हुआ प्रेशर था जय का, जिन्होंने तीन ओवर डाले और टीम
તમે મારા ભાઈને એવું નહીં કરો હે.
હે
આજે આમ સિક્સ મારવાનો છે, આમ ને આમ બધું.
को बैक फुट पे धकेल दिया सामने वाली टीम को।
પાકિસ્તાન.
આજે એને ખબર હતી, જાણી જોઈને બૈરું નથી લાવ્યો અહીંયા.
ફૂલી દાદાગીરી.
और एक पीछे गेंद
ચોકો ચોકો, બરાબર બરાબર, યોગ નહીં બહાર જો.
खेल लिया है और और यहाँ पे खेल दिया है।
ગાઈસ, your બંકા
બંકા ચાલી, બંકાના ડંકા વાગી.
ચાલી ગાઈસ, your બંકાના ડંકા વાગી, બે વિકેટ લઈ.
બોલિંગ છે તારી, બોલિંગ છે. હું કેવું નથી?
પાડી દે, પાડી દે. આજે બાર એ તો મોબાઈલ થઈ જશે હમણાં.
हाँ
મેચ મેચ બધું સાઈડમાં પડ્યું રહે, શાંતિ રાખને.
कैसा मैच कैसा रहा भाई?
जोरदार भाई, सबसे मेन हो तुम्हारा वाला।
<laughs> नहीं नहीं भाई।
नहीं नहीं नहीं, कायदे सर, काय कायदे सर भाई, वो जो खेल रहा था ना, मस्त खेल रहा था, जोरदार खेल रहा था वो।
हाँ वो खेल तो अच्छा रहा था, वो तो अच्छा खेला।
એક વાત કહું, પેલી વાત તો તું બોલિંગમાં ગયો ને મેં તો આમાં ગરબા રમીને જ આવશે, જ્યાં તો વિકેટ લીધી, સારું થયું.
એટલે આ નકે તો હલકામ ના લે હો.
હલકામ નાલે એમને એમને મેચ એમને જીતાડે.
હા પાવર પ્લે ની ઓવરો નાખું છું, આ તો નાખવી નથી મારે મેં અહીંયા એટલે.
હા,
હા કોટ
મસાલો આપો હવે, પહેલી વાર ખુશી નો ખાય. મેં ગમના મસાલા ખાઈ ગયો હું
હે.
ઓય, તું રમતો નતો ને તો જીગુભાઈ મસાલો ખાવો પડશે, મસાલો લાવ.
અત્યાર સુધી. મસાલો લાય બાપુ, મસાલો લઈ આવો.
આપણે અત્યાર સુધી આરસીબી ની જેમ રમ્યા, હવે મુંબઈ અને સીએસકે ની જેમ રમવું પડશે.
યસ, હા, પછી ટીચુક ટીચુક ના હોય બધે.
પછી એ લોકો રન મારવાનું ચાલુ કર્યું ને એટલે મસાલો લાય.
મુંબઈ એવું.
સો ગાઈઝ ફાઇનલી બરાબર, આ તો અમને ગાળો જ દેવાના છે, પણ મારે મારા મિત્ર જોડે જવું પડશે. બરાબર, જો આ આપણે ગમે તેટલું કરી લઈએ ને, આ આપણને તો ગાળો જ દેવાના છે.
એ વાત સાચી, સો ટકા
જો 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 છે, આ આપણને ગાળો જ દે. આ આપણે તો મેચ જીતાડીને મતલબ આપણે આપણે કપ આપણે કપ લઈ આવશું ને તો આપણે બેન તો ગાળો જ પડવાની છે હોબર.
સો ટકા. આપણે ગાળો ખાવાની, મેચ જીતાડવાની, એ વાત સાચી છે તારી.
બરોબર છે, આપણા બેન તો કોઈ કશું કે નહીં આજે. એમને શું છે ખબર કે આયરા પાણીમાં ચડી જશે એટલે આપણને કઈ કે નહીં.
પણ પણ આપણો શું ને એ ગુસ્સો ક્યાં કાઢે ખબર? એમની ગાળોનો ફિલ્ડિંગ ઉપર, સામેવાળી ટીમ ઉપર.
હા પણ ગાઈઝ આજની જે મેચ હતી ને ભાઈ,
ગજબ. કિશને કોઈ બોલિંગ નહીં નાખી, નાઈને બે વિકેટ લઈ ગયો.
એટલે નહીં નાખી એટલે અહીં નથી તો વટ કરી યાર તું યાર મારી હા એ બંધ થઈ જા જીગુભાઈ, બંધ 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 થઈ જા, જતો રે તું અહીંયાથી.
હા, એટલે અહીં નથી નાખી. હા, એટલે આ ટુર્નામેન્ટની અંદર કિશને બોલિંગ નથી નાખી, આઈને બે મેન વિકેટ લઈ ગયો, બે મેન વિકેટ લઈ ગયો. હા,
પાછળ પાછળ આવે જો.
સાંભળીશ તો ખરી જ તમારા બેની રણનીતિઓ.
અરે અમારી કોઈ રણનીતિઓ નથી. આમ એટલું એટલું ચોખવટ કીધું કે આપણે કદાચ કપે લઈને આવતા રહેવું ને તો આપણા બેન બેટિંગ ના લીધે તો ગાળો જ પડવાની છે, સાંભળી લે. એટલે છે ને
મન તો આજ તો શું પડે, એક જ બોલ રમ્યો તો બેટિંગમાં
હા તો નહીં, તે મેન કાર્ય જ કર્યું ને. તારું કાર્ય શું હતું? એક રન આપીને સામે કિશનને લાવવો, એ કર્યું એને.
કર્યું કર્યું વાત સાચી, સો ટકા.
મેં આવ્યો તરત જ કીધું યાર, તારું કાર્ય એ કરીને આવ્યો એ.
હા બરાબર બરાબર. ના પણ બોલિંગ હતી bro.
ગાઈજીસ જીતી ગયા final.
Finally finally guys, finally બહુ મજા આવી. તો ગાઈઝ રાતના વાગી ગયા છે ચાર, ચાર નહીં સાડા ચાર. મને બહુ સખત ઊંઘ આવે છે, હું જસ્ટ ઘરે પહોંચ્યો છું. સો ગાઈઝ આજના દિવસ માટે આટલું જ હતું. ફાઇનલી જીતી ગયા છીએ. So bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.